નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો આજે કેસર કેરીની આવકમાં બમ્પર વધારો જોવા મળ્યો છે. આજે કેસર કેરીમાં કાલ કરતાં ઘણો વધારો જોવા મળ્યો છે. તમે જોઈ છો, મેદાનના ખચો ખચ ભરાઈ ગયું છે મિત્રો, અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં શરૂ થવાનું હોય તો હરાજીમાં જશે જાણશી કહેવાની છે આજના બજાર પર. જે તમને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈમાં, તેવા લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને પાંચ પચીસ પચીસ બોક્સ આટો કોન્ટેક્ટ ન કરો મિત્રો. પાંચ પચીસ કોઈ ભાઈઓને બોક્સ લેવા હોય તો મિત્રો રૂબરૂ આવવાનું રહેશે. સવારના સાડા છ વાગ્યા હરાજીનું કામકાજ ચાલુ થઈ જાય. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. ત્યાં હોલસેલ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. તો અવશ્ય એકવાર સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરો, ત્યાં ઓર્ગેનિકને સારી કેરી મળી જશે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ થયેલ હરાજીમાં જશે કેવાડી છે આજના બજાર ભાવ. મિત્રો, ભાઈ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચસો રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, મીડિયમ ફળ છે મિત્રો. આની અંદરમાં કેરી સારી છે, ફળ પાંચસો રૂપિયાનો ભાવ છે.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો રૂપિયા લઈ ગોદરું ધોરાજી.
આઠસો રૂપિયાનો ભાવ છે જે આઠસો રૂપિયાનો ભાવ છે આ માલનો આઠસો રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો માલમાં કાંઈ નો આઠસો રૂપિયાનો ભાવ.
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો લખ બોધું.
હવા છસો, હવા છસો રૂપિયાનો ભાવ, હવા છસો.
છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, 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 હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ કમલે કાણા.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો, આઠસો.
એ આઠસો પચીસ પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ કમલે કાણા.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે માલનો સાતસો ને પચાસ રૂપિયા વેચાણ, સાતસો ને પચાસ.
પાંચસો રૂપિયા લખ છબી રોકડા છબી.
પાંચસો રૂપિયાનો ભાવ છે. પાંચસો રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી વેચાણી છે પાંચસો રૂપિયામાં.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, નામ બોલ.
પાંચસો રૂપિયાનો ભાવ છે. આ માલના પાંચસો રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો, આ માલ સારો માલ છે મિત્રો, પાંચસો રૂપિયામાં વેચાણો છે, પાંચસો રૂપિયાનો ભાવ.
પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, લાખ બાપુ.
પોણા સાતસો રૂપિયાનો ભાવ છે. પોણા સાતસો રૂપિયાનો ભાવ છે.
ચારસો ને પંચોતેર, એ ચારસો ચારસો ને પચીસ ચારસો ને પચીસ રૂપિયા લે કેશ કે બી.
ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તો કે આ માલ ચારસો ને પચીસમાં વેચાણો છે.
એ ચારસો પચીસ પચાસ પંચોતેર પાંચસો પચીસ પાંચસો ને પચીસ રૂપિયા.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પાંચસો ને પચીસમાં વેચાણ.
પચાસ પંચોતેર પાંચસો જોવો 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 જોવો. પાંચસો ને પચીસ પચાસ એક નંબર છે. પાંચસો ને પંચોતેર લાખ પાછા.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તો આ માલ પાંચસો ને પંચોતેર રૂપિયા વેચાણો છે.
એ છસો હવા છસો સાડા છસો પોણા આઠસો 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 રૂપિયા કરે કરી.
આઠસો રૂપિયાનો ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જો, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. આઠસો રૂપિયાના ભાવ થયા છે, આઠસો રૂપિયા.
પાંચસો ને પચાસ પંચોતેર છસો સાતસો રૂપિયા.
છસો રૂપિયાના ભાવ છે. છસો રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલના છસો રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના છસો રૂપિયામાં વેચાણ છે. છસો રૂપિયાના ભાવ.
એ ત્રણસો હવા ત્રણસો સાડા ત્રણસો પોણા ચારસો પોણા ચારસો રૂપિયા રાધે.
પોણા ચારસો રૂપિયાના ભાવ છે. પોણા ચારસો રૂપિયા. તમે જો, આ માલ પોણા ચારસો રૂપિયામાં વેચાણ છે. પોણા ચારસો રૂપિયાનો ભાવ.
એ પાંચસો પાંચસો ને પચીસ પચાસ પાંચસો ને પચાસ પિંચોતેર પાંચસો ને પિંચોતેર રૂપિયા લે પાછા.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ, પાંચસો ને પંચોતેર રૂપિયા.
એ ચારસો સાડા ચારસો પોણા પાંચસો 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 રૂપિયા લે નીતિન બાબુ.
પાંચસો રૂપિયાના ભાવ છે. પાંચસો રૂપિયાના ભાવ છે. તમે આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટી સારી ક્વોલિટી છે મિત્રો. પાંચસો રૂપિયામાં વેચાણ.
પંચાસ પિંચોતેર છસો પચીસ પચાસ પંચોતેર સાતસો એ હાથા નીતિન બાબુ.
સાતસો રૂપિયાના ભાવ છે. તો આ માલના સાતસો રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. સાતસો રૂપિયાના ભાવ છે, સાતસો રૂપિયાના.
પાંચસો લગાંબા સામજી. એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચ છસો, છસો, સાતસો રૂપિયા લગી ગિરીશ.
છસો રૂપિયાનો ભાવ છે આ માલના, છસો રૂપિયાનો ભાવ છે. તમે જો માલ માલની ક્વોલિટી સારી, છસો રૂપિયામાં વેચાણી છે, છસો રૂપિયાના ભાવ.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ રૂપિયા લગીરી ઉપલેટા. એ ચારસો રૂપિયા. એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો દેવીને તમારે પાંચસો. હા, બોલો જલ્દી, જોરથી બોલો ને મોટા મગભીરા.
પાંચસો રૂપિયાના ભાવ. તો મિત્રો, બજાર આ ટાઈપનું બજાર આપણે જોવા મળ્યું હતું. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરી પાછા કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.